જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ જે પોતાનામાં ખૂબ જ શક્તિશાળી અને ખાસ છે. આ બધી બાબતોનો ખાસ ઉલ્લેખ તંત્રમાં કરવામાં આવ્યો છે જે ખૂબ જ ખાસ છે અને જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. તો આ વિડીયોમાં અમે તમને કેટલીક ખાસ વસ્તુઓ વિશે જણાવીશું જેનો ઉપયોગ તમે જ્યારે પણ ઘરની બહાર નીકળો ત્યારે તમારે કરવો જોઈએ. મિત્રો, દરેક મહત્વપૂર્ણ કામ માટે દરેક મનુષ્યને ઘરની બહાર આવવું પડે છે અને તમને જણાવી દઈએ કે ઘરની બહાર નીકળવાથી નકારાત્મક શક્તિઓ આભા પર અસર કરે છે. જે રીતે અમે તમને પાછલા વિડીયોમાં કહ્યું છે કે દરેક મનુષ્યનું પોતાનું વ્યક્તિત્વ હોય છે અને જે પ્રકારનું આભા હોય છે તે જ પ્રકારની વસ્તુઓ તેના જીવનમાં આકર્ષિત થાય છે. મિત્રો, કેટલાક લોકોની આભા એવી હોય છે કે તે પૈસાને આકર્ષે છે, જ્યારે કેટલાક લોકોની આભા એવી હોય છે કે તે પરેશાનીઓ, દુઃખો અને સમસ્યાઓને આકર્ષે છે. તો મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે આ દુનિયાની તમામ અદૃશ્ય શક્તિઓ માત્ર આભાને જ અસર કરે છે. જ્યારે પણ તમે મંદિરમાં જાઓ છો ત્યારે દરેક મનુષ્ય પોતાની અંદર પ્રસન્નતા અનુભવે છે. જ્યારે પણ મનુષ્ય દુઃખી થાય છે અને તે મંદિરમાં જઈને બેસે છે ત્યારે તરત જ સકારાત્મક ઉર્જા તેની આભાને પ્રભાવિત કરે છે અને તે પોતાનામાં આનંદનો અનુભવ કરે છે. મિત્રો, જે રીતે સકારાત્મક ઉર્જા આભા પર અસર કરે છે તેવી જ રીતે જો તમે નકારાત્મક સ્થાન પર જાઓ જ્યાં નકારાત્મક શક્તિઓ રહે છે તો તમે તે વસ્તુઓ જાતે અનુભવી શકો છો અને તમામ લોકોએ તેમના જીવનમાં આ વસ્તુનો અનુભવ કર્યો છે. ઓછામાં ઓછું એકવાર અનુભવ્યું હોવું જોઈએ. ઉદાહરણ તરીકે, જ્યારે પણ તમે એવી જગ્યાએ જાઓ છો જ્યાં નકારાત્મક શક્તિઓ રહે છે ત્યારે તમે તરત જ બેચેન, નર્વસ અને પરેશાન અનુભવો છો. તે એટલા માટે થાય છે કારણ કે ત્યાંની નકારાત્મક શક્તિઓ ઓરાને સીધી અસર કરે છે અને આભા તમારી સાથે જોડાયેલ છે, તેથી તમને તરત જ લાગે છે કે અહીં કંઈક ખોટું છે. તો આજના વિડીયોમાં અમે તમને ખૂબ જ ખાસ માહિતી વિશે જણાવીશું. એટલા માટે તમારે દરેક વાતને ખૂબ જ ધ્યાનથી સાંભળવી જોઈએ અને દરેક વસ્તુને સમજવી જોઈએ જેથી કરીને તમે આ માહિતીનો લાભ લઈ શકો. બધું સાંભળવું ખૂબ જ જરૂરી છે, તો જ આ તંત્ર ઉપાયો કામ કરે છે. બીજા બધા સાથે બરાબર એવું જ થાય છે. તમારે ફક્ત આ વસ્તુઓનો ઉપયોગ કરવો પડશે. પણ તે પહેલા વિડીયો લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય લખો અને ભગવાન શિવને વંદન કરો, જેથી ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. મિત્રો, કારણ કે કહેવાય છે કે જે પણ મનુષ્ય પર ભગવાન શિવની કૃપા હોય છે, આવા માણસ ક્યારેય હારતો નથી.
તે પોતાના જીવનમાં હંમેશા આગળ વધે છે અને તે જે ઈચ્છે છે તે તેને ચોક્કસથી મળે છે, કારણ કે આ બ્રહ્માંડના ગુરુ માત્ર ભગવાન શિવ જ છે. તેથી ભગવાન શિવના ભક્તોમાં એક ખાસ વસ્તુ છે તે ચોક્કસપણે જોવા મળે છે, તે ક્યારેય હાર માનતા નથી. મિત્રો, તે ક્યારેય કોઈની પાસેથી પીછેહટ કરતો નથી અને તેઓ અંદરથી અનુભવે છે કે તેઓ બધું જ કરી શકે છે, બધું હાંસલ કરી શકે છે અને આ વસ્તુ જેને હરાવી શકાતી નથી. આવું બહુ ઓછા લોકોમાં થાય છે. મોટાભાગના લોકો સમસ્યાઓથી પરાજિત થાય છે. જો તમે તમારા જીવનમાં બીજું કંઈ કરી શકતા નથી તો તમારે સમસ્યાઓને કારણે ક્યારેય હાર ન માનવી જોઈએ, કારણ કે સમસ્યાઓ અસ્તિત્વમાં છે, પરંતુ તે ખૂબ જ સરળતાથી દૂર પણ થઈ શકે છે. તો મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે અમે તમને ઘણા વિડીયોમાં જણાવ્યું છે કે દરેક વ્યક્તિની પોતાની અલગ આભા હોય છે, તેવી જ રીતે દરેકની પોતાની આભા પણ હોય છે અને તમારે ધ્યાન રાખવું જોઈએ કે દરેક વસ્તુ માત્ર એક ઉર્જા છે અને ઉર્જા આભા સાથે સંબંધિત છે. આ માહિતી વિશે ફક્ત તે જ લોકો જાણે છે જેઓ જાણે છે કે તંત્ર કેવી રીતે કરવું. સિસ્ટમ વિશે સંપૂર્ણ જાણકારી હોવી જોઈએ. જે પણ તાંત્રિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે આ ઓરા પર ઉર્જા માટે શ્રેષ્ઠ છે અને તંત્ર તેમના દ્વારા થાય છે. તેને ઓરા પણ કહેવામાં આવે છે. મિત્રો, દરેક વ્યક્તિની આસપાસ સાત રંગોનું મેઘધનુષ્ય હોય છે. એ જ રીતે રંગોની આભા પણ તેમની છે. જો સાત રંગોમાં એટલે કે સાત ચક્રોમાંથી કોઈ પણમાં કોઈ સમસ્યા હોય તો પછી તેને તેના જીવનમાં સમસ્યાઓ આવવા લાગે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિના મણિપુર ચક્રને નુકસાન થાય છે તો આવા વ્યક્તિના જીવનમાં સખત મહેનત ઘણી વધી જાય છે, તેને ધનનું ભારે નુકસાન થાય છે અને પૈસાની સમસ્યાઓ વધે છે. મિત્રો, તેના જીવનમાં દેવું ઘણું વધી જાય છે અને તે કંઈ પણ પ્રાપ્ત કરી શકતો નથી. નસીબ દુર્ભાગ્યમાં ફેરવાય છે, કારણ કે તંત્રમાં કહેવાયું છે કે મણિપુર નામનું ચક્ર ધનનું સ્થાન છે. અહીં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો વાસ છે અને મણિપુર ચક્રનો રંગ પીળો છે. એટલે કે જ્યારે પણ કોઈની આભામાં આ રંગ બગડે છે ત્યારે તેના જીવનમાં આર્થિક સમસ્યાઓ આવવા લાગે છે. તેવી જ રીતે જો મનુષ્યના મૂલાધાર ચક્રને નુકસાન થાય છે તો આવા મનુષ્યના શત્રુઓ ખૂબ વધી જાય છે અને તે પોતાના દુશ્મનની સામે જરાય ટકી શકવા સક્ષમ હોતો નથી. દુશ્મનોથી હંમેશા ડરે છે, ચિંતા રહે છે અને તેના દુશ્મનો હંમેશા તેને સતત હેરાન કરવા લાગે છે. મૂલાધાર ચક્રને મહાકાલીનું સ્થાન કહેવામાં આવે છે અને આ જ કારણ છે કે મહાકાલીના ભક્તો તેમના જીવનમાં ક્યારેય તેમના દુશ્મનોથી ડરતા નથી, પરંતુ તેમના દુશ્મનો મહાકાળીના ભક્તોને જોઈને તેમના મનમાં ડર રહે છે.
કારણ કે મહાકાળીના ભક્તોની આંખોમાં એવી અદ્ભુત શક્તિ હોય છે કે તેઓ માત્ર તેમની આંખોમાં જોઈને તેમના દુશ્મનોના જીવનમાં અરાજકતા પેદા કરી શકે છે. તેથી મિત્રો, તમે જ્યારે પણ ઘરની બહાર નીકળો છો ત્યારે હંમેશા ધ્યાનમાં રાખો કે તમે જઈ રહ્યા છો ભાગ્ય સાથે સંકળાયેલા પૈસા સંબંધિત કામ કરવા. શું તે પૈસા સાથે સંબંધિત છે અથવા તે દેવા સાથે સંબંધિત છે, જેમ કે નોકરી માટે જવું વગેરે. તો ધ્યાનમાં રાખો કે તમારે તમારા ખિસ્સામાં પીળી હળદર અવશ્ય રાખવી જોઈએ. પીળી હળદરનો કોઈ પણ ગાંઠો લો, કારણ કે તે ગુરુનો કારક પદાર્થ છે અને ભગવાન વિષ્ણુનો કારક પદાર્થ છે. તેથી આ વસ્તુની અસર તમારી આભા પર પડે છે, જે તમારું ભાગ્ય મજબૂત બનાવે છે. તમને એ પણ જણાવી દઈએ કે પીળી હળદરના ગઠ્ઠાને વારંવાર સ્પર્શ કરવાથી મણિપુર ચક્ર સંપૂર્ણ રીતે ઠીક થઈ જાય છે, જેના કારણે જીવનમાં પૈસાનું આકર્ષણ વધવા લાગે છે. મિત્રો, તેથી જ તેને આમ પણ કહેવામાં આવે છે. જૂના જમાનામાં ઘણા લોકો નાભીની આસપાસ થોડી હળદર લગાવીને આ ઉપાય કરતા હતા. ધ્યાન રાખો કે તમારે હળદર બરાબર નાભીમાં ન લગાવવી જોઈએ, કારણ કે મણિપુર ચક્રનું સ્થાન નાભીની બે આંગળીઓ ઉપર છે. તેથી તમે ત્યાં હળદરનું તિલક લગાવી શકો છો અથવા હળદરનો એક ગઠ્ઠો પણ રાખી શકો છો. તેનાથી ધન પ્રાપ્તિનો માર્ગ ખુલે છે અને તમારા જીવનમાં પૈસા સંબંધિત જે પણ પરેશાનીઓ છે તે ચોક્કસ દૂર થઈ જશે. તો ચોક્કસથી આ ઉપાય કરવાનું શરૂ કરો. મિત્રો, હવે બીજી વાત એ છે કે જો તમને લાગે કે તમે જ્યાં પણ જાઓ ત્યાં તમારા દુશ્મનો વધી જાય છે, તમારી વિરુદ્ધ હંમેશા કોઈને કોઈ હોય છે, કારણ કે ઘણા લોકો અમને આ વિશે પૂછે છે કે તેમને બિલકુલ સન્માન મળતું નથી, તે બીજાનું ભલું કરે છે, પરંતુ તેમ છતાં તેમના દુશ્મનો વધતા જાય છે, તેને કોઈ માન આપતું નથી. આજકાલ દરેક વ્યક્તિ આ માટે ઘણા બધા કામ કરે છે. તેઓ સમાજમાં માન સન્માન મેળવી શકે તે માટે વિવિધ પ્રકારના કામ કરે છે અને જો જીવનમાં માન ન હોય તો આવા વ્યક્તિ જીવનને સંપૂર્ણ અર્થહીન સમજવા લાગે છે. તો મિત્રો, આ કરવા માટે તમારે દરરોજ તમારા કપાળ પર કેસરનું તિલક લગાવવાનું શરૂ કરવું પડશે. તમે જ્યાં જાઓ ત્યાં ગમે તે કામ કરો, દરરોજ કેસરનું તિલક લગાવવાનું શરૂ કરો. આ ચોક્કસપણે આદર લાવે છે. ઉલટાનું ફરી કોઈ તમારું દુશ્મન બની શકશે નહીં. તમારા દુશ્મનો પણ તમારી સાથે દોસ્તી કરવા લાગશે. ધ્યાનમાં રાખો કે તમારે તમારી આંખોની વચ્ચે જ્યાં ત્રીજી આંખ હોય છે ત્યાં તમારા અંગૂઠા વડે કેસરનું તિલક લગાવવું જોઈએ, કારણ કે અંગૂઠામાં અગ્નિનું તત્વ હોય છે. તેથી કેસરનું તિલક ફક્ત અંગૂઠાથી જ લગાવવું જોઈએ. તંત્રમાં કહેવાયું છે કે મણિપુર નામનું ચક્ર ધનનું સ્થાન છે. અહીં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો વાસ છે અને મણિપુર ચક્રનો રંગ પીળો છે. એટલે કે જ્યારે પણ કોઈની આભામાં આ રંગ બગડે છે ત્યારે તેના જીવનમાં આર્થિક સમસ્યાઓ આવવા લાગે છે.
તો ચાલો તમને એ પણ જણાવી દઈએ કે દરેક આંગળીથી તિલક લગાવવાનું એક અલગ જ વિશેષ મહત્વ છે. જ્યારે તમે તમારી શક્તિ વધારવા માંગો છો તો તમારે તમારા અંગૂઠાનો ઉપયોગ કરવો જોઈએ અને ફક્ત તમારા અંગૂઠાથી તમારા કપાળ પર તિલક લગાવવું જોઈએ. તમને એ પણ જણાવી દઈએ કે તમામ ગ્રહો આ આંગળીઓ પર રહે છે. બધા તત્વો આમાં રહે છે. આથી હાથની આંગળીઓથી અનેક પ્રકારના રોગો જેમ કે મટી જાય છે. મિત્રો, હવે ત્રીજી વાત એ છે કે જો તમે ક્યાંક જાઓ છો તો તમે ચિંતા અને ગભરાટ અનુભવો છો, કારણ કે ઘણા લોકો હંમેશા ચિંતિત અને નર્વસ લાગે છે. કોઈની સાથે વાત કરતી વખતે તે ડરી જાય છે. તેથી ખાતરી કરો કે તમે તમારી સાથે આઠ કાળા મરીના દાણા રાખવાનું શરૂ કરો. મિત્રો, આ તમારા આત્મવિશ્વાસના સ્તરમાં ઘણો વધારો કરે છે અને દુશ્મનો પણ તમને નુકસાન પહોંચાડી શકતા નથી. હકીકતમાં કાળા મરીને તમારી સાથે રાખવાથી નકારાત્મક શક્તિઓ પણ તમારા પર અસર કરી શકતી નથી, કારણ કે ઘણી વખત બહારની નકારાત્મક શક્તિઓ બીજાને બગાડે છે. તેથી કાળા મરીને તમારી સાથે રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો ત્યારે આ વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. ભવિષ્યમાં અમે તમને જણાવીશું કે વિવિધ તિલકોનું શું મહત્વ છે, વિવિધ સમસ્યાઓ માટે કઈ આંગળીઓને કેવી રીતે લાગુ કરવામાં આવે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.